નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. રાજ્યમાં નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓ મળી રહે તે માટે 10મા તબક્કાના સેવા સેતુનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેવા સેતુના 10મા તબક્કામાં કુલ 55 સેવાઓનો ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે જામકંડોરણા તાલુકાના ગુંદાસરી ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં ધોરાજીના પ્રાંત અધિકારી લખિયાભાઈ તથા જામકંડોરણા મામલતદાર કેબી સાંગાણી તથા મદદનીશ ટીડીઓ કામરિયાભાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી 17 ગામોને આવરી લેવામાં આવેલ સેવા સેતુને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુંદાસરી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં જામકંડોરણા તાલુકાના 16 ગામોના અરજદારો પોતપોતાની અરજીઓ તેમજ વિવિધ સરકારી યોજનાઓનો લાભ લઈ લાભાર્થીઓ આવ્યા હતા. જેમાં રેશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિનો દાખલો, ઈડબ્લ્યુએસ, વિધવા સહાય, ક્રિમિનલ સર્ટી, આરોગ્ય સેવાઓ, ડોમિસાઇલ સર્ટી, સિનિયર સિટીઝન, જીઈબીને લગતી સેવાઓ, એસટીને લગતી સેવાઓ તેમજ સરકારની વિવિધ તમામ યોજનાઓનો લાભો અંગેની માહિતી અને કામકાજ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા પણ અરજદારો મોટી સંખ્યામાં આવ્યા હતા. ગુંદાસરી ગામે થયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી લખિયાભાઈ તથા મામલતદાર કેબી સાંગાણી તથા જિલ્લા પંચાયતના માજી ચેરમેન હસમુખભાઈ પાનસુરિયા તથા પ્રાણજીભાઈ ત્રાડા, વિજયદાન ગઢવી સહિતના હોદ્દેદારો તથા રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં હાજર રહેલા અધિકારીશ્રીઓ, રાજકીય આગેવાનો તેમજ લાભાર્થીઓ અને ગ્રામજનો ગુંદાસરી ગ્રામ પંચાયતના સરપંચ નિકુંજભાઈ સોજિત્રા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.
આજરોજ માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે સફાઈ અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમ સાથે સાથે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ આજે ગુંદાસરી ગામના ગ્રામ પંચાયત હેઠળ વાવેતરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એક પેડ મા કે નામ હેઠળ કુલ 200 રોપાનું વાવેતર કરવામાં આવેલ છે. જેમાં ગામના પ્રતિનિધિઓ ધોરાજી પ્રાંત સાહેબ અને ગામના આગેવાનો તમામ જોડાયા હતા અને આજે ખૂબ સરસ રીતે કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવામાં આવેલી છે.